જૂનાગઢના માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાએ નૂતન મિલ ખાતે ગઈકાલે સાંજના પોતાના સમર્થકો સાથે બેઠક યોજી હતી. નૂતન મિલ ખાતે યોજાયેલી બેઠકના દ્રશ્યો હવે સામે આવ્યા છે. આ બેઠકમાં હાજર સમર્થકોએ શુભેચ્છા મુલાકાત હોવાનો દાવો કર્યો, જો કે જવાહર ચાવડા તરફથી આ અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. માણાવદરમાં આ બેઠક મળી, ગઈકાલે યોજાઈ હતી આ બેઠક, શુભેચ્છા મુલાકાત હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પ્રતિક પંડ્યા. પ્રતિક, જે બેઠક મળી હતી તેને લઈને શું માહિતી મળી રહી છે?
બિલકુલ, બેઠકની જો વાત કરીએ તો જુનાગઢ જિલ્લાના માણાવદર ખાતે આ બેઠક યોજાઈ હતી. ખાસ વાત એ છે કે જે લોકો બેઠકમાં હાજર હતા, હારે હારે જે જવાહરભાઈની જે નજીકના લોકો છે, એમની ટીમના જે મેમ્બર છે, એમની જો વાત માનીએ તો આ એક શુભેચ્છા બેઠક હોવાનું કહેવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે કે જવાહરભાઈ વિદેશ હોવાની વાતો હતી. સમગ્ર ચૂંટણી દરમિયાન તેઓ વિદેશ પ્રવાસમાં રહ્યા હતા અને તેમના પરત ફરતા, જુનાગઢ પરત ફરતા તેમના જે સમર્થકો છે, તેમના જે નજીકના લોકો છે, તેમની જોડેની આ એક શુભેચ્છા મુલાકાત હતી એવું આજે બેઠકમાં હાજર લોકો હતા એવું કહી રહ્યા છે.
આભાર પ્રતિક, આપનો તમામ માહિતી બદલ. તો ગઈકાલે મોહન કુંડારિયાની આગેવાનીમાં આ બેઠક મળી હતી, પરંતુ આ બેઠકને શુભેચ્છા મુલાકાત ગણાવવામાં આવી રહી છે. બેઠક કાલે મળી હતી, પરંતુ એનો જે ફોટોગ્રાફી છે એ આજે સામે આવ્યા છે.